પૂરેપૂરી જાણકારી જણાવી દીધી છે. ઓકે, આ સિવાયની કોઈ સહાયતા કરી શકો સર આપ?
હવે આ સિવાયની તો કહું છું ને સાહેબ, કહું ને
આપણી યોગ્ય જાણકારી પ્રાપ્ત થઈ ગઈ છે તો અહીંયાથી કોલ ડિસ્કનેક્ટ કરવામાં આવે છે.
તો સાહેબ આ ફાઈવ
આપનો કિંમતી સમય આપવા માટે ધન્યવાદ. આપણે કેટલી જીબી યુઝ કરો છો?
આ જી સર, પ્રોબ્લેમ બહુ આવે સર મારે.
જાણી શકું છું શું પ્રોબ્લેમ આવી રહ્યો છે? ઇન્ટરનેટ યુઝ કરવામાં પ્રોબ્લેમ આવે છે?
ઇન્ટરનેટ ને વેલિડિટી પ્રોબ્લેમ છે સર.
ઓકે, અને જાણી શકું આજે પ્રોબ્લેમ સર આવી રહ્યો છે ઇન્ટરનેટ યુઝ કરવામાં સ્લો સ્પીડ અને બફરિંગમાં, તો હમણાં અત્યારના આપણે જે સોરી, અત્યારના આપણે જે જગ્યાએથી વાત કરું છું એ જ જગ્યા પ્રોબ્લેમ થાય છે કે આપણે આખા દિવસમાં કે રાતના કોઈ પણ જગ્યાએ હોવું તો આ સેમ પ્રોબ્લેમ જ આવે છે?
પણ બીજો પ્રોબ્લેમ છે સર.
એક જ મિનિટ.
જી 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 સર.
અત્યારના આપણે ગુજરાત સુરત પટેલનગરથી વાત કરો છો, તુમકી, જેનો પિનકોડ નંબર છે 395008.
જી જી જી.
તેમજ આખી જાણકારી આપવા માટે નિશ્ચિત આપણને જે આ પ્રોબ્લેમ્સ આવી રહ્યો છે, આપણે જે આખી જાણકારી જણાવી એના માટેની છે અહીંયાથી કમ્પ્લેન્ટ લઉં છું કે જેથી આપણે આ પ્રોબ્લેમ જે છે હું પૂરી રીતે સોલ્વ કરી શકું. તો મને થોડી જાણકારી જણાવી દેશો કે જેથી આની યોગ્ય કમ્પ્લેન્ટ લઈ આ પ્રોબ્લેમ અમે પૂરી રીતે સોલ્વ કરી શકીએ?
શું કહો શું કહો છો સાહેબ?
આપણને જે આ પ્રોબ્લેમ્સ આવી રહ્યો છે નેટવર્કમાં, એના માટેની જે અહીંયાથી કમ્પ્લેન્ટ લઉં છું કે જેથી આપણે આ પ્રોબ્લેમ જે છે અમે પૂરી રીતે સોલ્વ કરી શકીએ. જાણી શકો હાલમાં આપણે જ્યાં છો, આપણા ઘરે કે આપણે જે લોકેશન ઉપર છો, તો આપણી લોકેશન ક્યાં બિલ્ડિંગમાં ઉપર આવે છે, પહેલા માળે, બીજા માળે કે નીચે આવે છે ગ્રાઉન્ડ ફ્લોર પર?
ના સાહેબ, હું બે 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 બીજા માળે છું સાહેબ.
ઓકે, અત્યારના તમે જે મોબાઈલ યુઝ કરો છો રિયલમી નાર્ઝો 10, આ જ મોબાઈલ યુઝ કરો છો?
હા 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 સર.
ઓકે, અને આપણે નિયર બાય આજુબાજુમાં ક્યાં આવતું હશે કોઈ સ્કૂલ હોય, કોઈ કોલેજ, કોઈ મંદિર, કોઈ કિરાણા સ્ટોર, બેંક ATM એવું કંઈ?
કિરાણા સ્ટોર છે, મોબાઈલ છે.
ઠીક છે, તેનો પિનકોડ નંબર આ જ આવે છે 395008?
હા sir.
Thank you so much આખી જાણકારી આપવા માટે. નિશ્ચિત આપણને જે આ પ્રોબ્લેમ આવી રહ્યો છે, આપણે જે આખી જાણકારી જણાવી એના માટેની જ મેં અહીંયાથી કમ્પ્લેન લીધી છે કે જેથી આપણે આ પ્રોબ્લેમ જે છે અમે પૂરી રીતે સોલ્વ કરી શકીએ.
જી.
હમણાં તમે ચેક કરશો, તમારા નંબર ઉપર એક મેસેજ આવશે, એની અંદર મેં કમ્પ્લેન લીધી છે, એનો કમ્પ્લેન નંબર સાથે આની અપડેટ જે છે એ પણ તમને 48 કલાકમાં મળી રહેશે. તો નિશ્ચિત રહો, હવે તમે યુઝ કરો, તમે સારી રીતે યુઝ કરી શકશો ને આ રીતના પ્રોબ્લેમ્સ નહીં આવે.
સર, પ્રોબ્લેમ તો આપ 3G 4G 5Gમાં કેમ આવે આ સર આટલો?
જે રીતે અહીંયા ચેક કરવું જોઈએ સર, કરન્ટલી આપણી લોકેશન ઉપર જે છે કન્જેશન દેખાડી રહ્યું છે, એના કારણે આ પ્રોબ્લેમ આવી રહ્યો છે અને એના માટે જ મેં અહીંયાથી કમ્પ્લેન્ટ લીધી છે. તમે જો હમણાં ચેક કરશો, તમારા નંબર ઉપર મેસેજ પણ આવી જ ગયો હશે. એની અપડેટ જે છે એ પણ તમને 48 કલાકમાં મળી રહેશે. તો નિશ્ચિત રહો, હવે તમે યુઝ કરો, તમે સારી રીતે યુઝ કરી શકશો ને આ રીતના પ્રોબ્લેમ નહીં આવે. હજી તો આપણા નંબર પર રિચાર્જ પણ અવેલેબલ છે 199નું, જેની આખી તમારા 17 દિવસની વેલિડિટી પણ બાકી છે.
મારે સર આ જીઓમાં પ્રોબ્લેમ આવે ને એટલે પ્રોબ્લેમ બહુ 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 થાય છે.
જી, એના માટેની જ મેં અહીંયાથી કમ્પ્લેન લીધી છે. તેમ છતાં પણ આપણને એવું હોય તો ફક્ત એક રિક્વેસ્ટ કરી, ઓલરેડી આપણે પોર્ટનો મેસેજ કર્યો છે, આપણા નંબર ઉપર યુપીસી કોડ આવ્યો હશે, એની જે વેલિડિટી છે 3થી 4 દિવસની છે. ને જે રીતે મેં આપણને જણાવ્યું કે આની અપડેટ જે છે એ તમને 48 કલાકમાં મળી રહેશે. તો આપણને એવું હોય તો આટલો સમય સર આપણે યુઝ કરીને ચેક કરી જો એના પછી પણ આપણને લાગે કે નહીં, હજી આપણી પ્રોબ્લેમ સોલ્વ નથી થઈ કે આપણને પોર્ટ કરવું જ છે, ઓલરેડી આપણા પાસે યુપીસી કોડ છે, આપણે પોર્ટ પણ કરી જ શકો છો. પણ નિશ્ચિત રહો, હું અહીંયાથી પૂરી કોશિશ કરીશ કે નહીં પહેલાં તમારા પ્રોબ્લેમ જે છે એ પૂરી રીતે સોલ્વ થઈ જાય કે જેથી આપણને પોર્ટ ન કરાવવું પડે અને આપણે સારી રીતે અમારી સર્વિસ યુઝ કરી હજી આગળ કન્ટિન્યુ રાખી શકો.
પાંચ સાહેબ, તમારું
જી
નામ આમાં પ્રોબ્લેમ છે ને સાહેબ, બે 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 બીજો છે સાહેબ. હલો સાહેબ.
જી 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 જણાવો સર.
બી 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 બીજો પ્રોબ્લેમ છે સાહેબ.
જી, જણાવો સર, જણાવો.
રિચાર્જ પતે ને ત્યારે આપણને ત્રણ ત્રણ વાર ઇન્ફોર્મ કર કર કરે madam.
Thank you so much. નિશ્ચિત એના માટે પણ જે છે તમારો ફીડબેક જે છે અહીંયાથી મારી બેકએન્ડ ટીમને ફોરવર્ડ કરું છું અને સાથે આના માટેની પણ અહીંયાથી રિક્વેસ્ટ લઉં છું. તો નિશ્ચિત હવે આપણે યુઝ કરો, આપણે સારી રીતે યુઝ કરી શકશું ને આ રીતના પ્રોબ્લેમ્સ નહીં આવે.
પણ સાહેબ, મા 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 તમને શું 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 થાય છે સાહેબ? હા હા, હલો.
જી સર, આ સિવાયની બીજી કોઈ સહાયતા કરી શકું સર આપણે?
પણ સાહેબ ત્રણ વાર કે ને સાહેબ, રિચાર્જ નું સાહેબ ખબર છે ને?
જી, એના માટે તો ઓલરેડી તમારી ડિટેલ્સ અને ફીડબેક જે છે ફોરવર્ડ કરી દીધા છે.
એટલે એમાં
તો હવે આપણે યુઝ કરો, આપણે સારી રીતે યુઝ કરી શકશું ને આ રીતના પ્રોબ્લેમ્સ નહીં આવે.
એમાં શું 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 થયું સાહેબ, ખબર છે? હા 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 હા, હલો.
જી સર, જણાવો સર, આપણે જાણકારી જણાવી રહ્યા છો, જણાવો.
અચ્છા સાહેબ, પ પ પ પ પ પ પ પ પણ તમે બોલતા નથી ને? હેલો.
જી સર, જણાવો, આપણે જાણકારી જણાવી રહ્યા છો.
એમાં એવું છે મારે કે ફોન લગાવવાનો હતો ને સાહેબ. હા, હલો.
જી સર, જણાવો, આપણે જાણકારી જણાવી રહ્યા છો.
તમે બોલતા નથી તો મને શું ખબર પડે સાહેબ? તમે બોલો તો ખબર પડે ને કે તમે સાંભળો છો. હલો.
જી જણાવો.
જણાવવું છે પણ તમે કન્ફર્મેશન નથી આપતા ને.
જી જી, જણાવો સર, જણાવો.
એમ તમે કઈક બોલો તો.
જી સર, જણાવો સર, શું પ્રોબ્લેમ આવી રહ્યો છે જણાવો.
મેં ફોન લગાવ્યો ને સાહેબ સવારે,
જી.
તો મારે જીઓમાં છે ને સાહેબ, ખબર ના પડી. તે હું ફોન લગાયો તઈ ત્રણ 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 વાર મેડમ બોલી. તો હું ફ ફ ફ ફ એક ફ ફ હસાઈ ગયો તો સાહેબ એ એક જગ્યાએ.
જી જી જી.
તે મારે રિચાર્જ વાળી મેડમે કઈ હુજવા જ ન આલ્યું સાહેબ.
જી જી જી.
પછી ફોન અરે તા તો મારો મારા મારા મારો મગજ હલી ગયો સાહેબ. પછી તો મેં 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 ના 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 નક્કી જ કરી નાખ્યું કે મારે તો કંપનીમાં એવું જ નથી સાહેબ.
જી જી જી.
પછી મેં પછી તો મેં પછી મેં કરી નાખ્યો તમારી કંપનીમાં એ એટલા કરી નાખે સાહેબ.
જી જી જી.
જી જી હું જી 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 મેં એમ કીધું કે મેસેજ હા હા હરી નાખ્યો તો કે જી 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 જી.
એના માટે જ ઓલરેડી આપણે આખી ડિટેલ્સ, આપણો ફીડબેક જે છે ફોરવર્ડ કરી દીધો છે. યુઝ કરીને ચેક કરજો, ફર્ધર ઇમ્પ્રુવમેન્ટ એ ચોક્કસપણે દેખાશે. એ સમય દરમિયાન લાગે કે હવે આપણી પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ છે, કે જે આમાં આખા 17 દિવસનું રિચાર્જ હજી બાકી છે અને આપણને કન્ટિન્યુ રાખવું છે, આપણે આપણા નંબર ઉપરથી ફક્ત એક મેસેજ કરી કન્ટિન્યુ કરી શકો છો. મેસેજ હશે કેપિટલમાં, એટલે કે પહેલી એબીસીડીમાં કેન્સલ લખવાનું, બાજુમાં થોડી જગા છોડી આપણો આ જીઓનો મોબાઈલ નંબર છે, એ મોબાઈલ નંબર એને સેન્ડ કરવાનું 1900. અથવા તો આ સેમ મેસેજ જે છે આપણા નંબર ઉપર કર્યો છે, આપણને લાગે તો એમાંથી જોઈને પણ આ રીતનો મેસેજ હમણાં નહીં તો રાત સુધીમાં કે 24 કલાકમાં ગમે ત્યારે પણ આ મેસેજ કરી કન્ટિન્યુ કરી શકો છો.
કંપનીનો છે.
આ સિવાયની બીજી કોઈ સહાયતા કરી શકું આપણે?
નહીં, પણ મારે
આ સિવાયની બીજી કોઈ સહાયતા કરી શકું? પૂરેપૂરી જાણકારી જણાવી દીધી છે.
જી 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 સાહેબ.
આ સિવાયની કોઈ સહાયતા કરી શકું સર?
હા, પણ આ સિવાયની તો કહું છું ને સાહેબ.
આપણે જીઓનો કિંમતી સમય આપવા માટે ધન્યવાદ. આપણો દિવસ શુભ.
પણ કહું ને મારે હજી
આપણે યોગ્ય જાણકારી પ્રાપ્ત થઈ ગઈ છે તો અહીંયાથી કોલ ડિસ્કનેક્ટ કરવામાં આવે.
બાકી છે તો પૂરું કરો.
છે. આપની ઓલરેડી પૂરેપૂરી જાણકારી જણાવી.
આ 5G.